और रहने वाले हम पंजाब के हैं और यहाँ बगल में रहते हैं इच्छापुर में, तो यहाँ से हर बार यहीं से लेके जाते हैं और मीठे बहुत रहते हैं, इसीलिए बार बार यहीं पे आते हैं हम लोग और यहीं से कंटिन्यू लेके जाते हैं।
સાહેબ, સત્ય કહેજો કે તમે કેટલા ટાઈમથી કેરી લઈને અહીં જાઓ છો?
સાહેબ, લાસ્ટ 3 સિઝનથી લઈને જઉં છું અને કન્ટિન્યુ દર વર્ષે એમનો ફોન આવી જાય છે, સારી વસ્તુ આવે છે એટલે. અને પ્રોડક્ટ એ અમને ફોન કોલ ઉપર અમને ડિલિવરી ઘરે કરી આપે છે. વસ્તુ સારી મોકલાવે છે, વિશ્વાસથી મોકલાવે છે. એ સુધી અમારે કોઈ કમ્પ્લેન હજી સુધી આવી નથી. ઘણીવાર કમ્પ્લેન આવે છે તો એ લોકો સોલ્વ કરી આપે છે.
કેસર હાફૂસ કે લંગડોમાં ફૂલ સ્ટોક હવે આવી ગયો છે. તમને મહારાષ્ટ્રની કેરી જોઈએ છે, કચ્છની કેરી જોઈએ છે, તલાલાની કેરી જોઈએ છે કે રત્નાગીરીની કેરી જોઈએ છે, ફૂલ સ્ટોક હવે અવેલેબલ છે. અને અગત્યની વાત તો એ પણ છે કે તમને તમારા ઘરે હવે ડિલિવરી પણ ગણપત કાકા કેરી ભંડારવાળા આપી જવાના છે. સારી ગુણવત્તાવાળી અને વ્યાજબી ભાવમાં તમને કેરી જોઈતી હોય અને તમારા ઘરે પણ તમારે કેરી મંગાવી હોય તો આ શનિવાર અને રવિવારે તમે બુકિંગ કરાવી શકો છો અને ગણપત કાકામાં જઈને તમે વિઝિટ પણ કરી શકો છો. લોકેશનની વાત કરું તો પાલ ગૌરવ પથ પર આવેલું છે બાગબાન સર્કલ. બાગબાન સર્કલ તમે પરફેક્ટ આગળ વધશો તો તમને દેખાશે ગણપત કાકા કેરી ભંડાર.